નજર સામે છો, નજર સામે છતાં સામે તમે જોતા નથી, અને જેમને જોયા કરો છો એ દિલમાં કદી હોતા નથી.
હા, વાહ ભાઈ વાહ.
વૈદ વૈદ પણ કીધા કરે છે આંખો તપાસી જોઈને કે કોઈ સુંદર આંખ કાજે કાં તમે રોતા નથી.
હમ હમ.
ક્યા બાત.
બાર ગાઉએ બોલી બદલે તરુવર બદલે શાખા, બુઢાપામાં બદલાય કેશ પણ લખણ બદલે ના લાખા. આ બાર ગાઉએ જે બોલી બદલવાની વાત છે એમ અરવલ્લી જિલ્લાની બોલીની એક હઝલ આપની સમક્ષ હું રજૂ કરીશ.
ક્યા બાત.
યસ.
અરે વાહ.
એનું ટાઇટલ છે કે હું કાઢો છું. કે પોણીમાંથી પોરા કાઢ્યા, પોણીમાંથી પોરા કાઢ્યા, આમાં પોરામાંથી હું કાઢો છો? તમે લુગડો ફાડ્યો, થીગડોય ફાડ્યો, આમાં દોરામાંથી હું કાઢો છો?
વાહ ભાઈ વાહ.
પોણીમાંથી પોરા કાઢ્યા, પોરામાંથી હું કાઢો છો? લુગડો ફાડ્યો, થીગડો ફાડ્યો, આમાં દોરામાંથી હું કાઢો છો? અને પૈણી લાયો, પૈણી લાયો, ગંગા નાયો, ડૂબી જોતો એનામ.
વાહ વાહ.
પૈણી લાયો, ગંગા નાયો, ડૂબી જોતો એનામાં, તોથી ટાઢા પાણીની વાતો થઈ હતી, આમાં ગોરામાંથી હું કાઢો છો?
ક્યા બાત.
અને પલળી જીતી ઓશો મારી, પલળી જીતી ઓશો મારી ભેની ભેની વાતો કરવામાં, તોય આ ગુવડી બોલી આ ડોરામાંથી હું કાઢો છો?
ક્યા બાત.
કે પલળી જીતી ઓશો મારી ભેની ભેની વાતો કરવામાં, તોય આ ગુવડી બોલી આ ડોરામાંથી હું કાઢો છો? અને સંયો સોરો દુશ્મન જેવો થઈ ગયો, ખિસ્સો ખાલી કરવા બેઠો છે. સંયો સોરો દુશ્મન જેવો ખિસ્સો ખાલી કરવા બેઠો છે, ખાલી થઈ ગયો તોય પૂછે છે કે આ જોરામાંથી હું કાઢો છો?
વાહ વાહ.
અને દુઃખના ડુંગરા તૂટી હો મેં આયા, દુઃખના ડુંગરા તૂટી હો મેં આયા પાછી પાની કરવામાં, દુઃખના ડુંગરા તૂટી હો મેં આયા પાછી પાની કરવામાં, ધોળા દાડે તાણા તારા ગણવા આ ખોરામાંથી હું કાઢો છો? આવો સોરા હું કેમ જણો છો ભાઈ? તો પાણીમાંથી પોરા કાઢ્યા, પોરામાંથી હું કાઢો છો? તમે લુગડો ફાડ્યો, થીગડો ફાડ્યો, અમે દોરામાંથી હું કાઢો છો? તો આ મારી હતી હઝલ. ધન્યવાદ મિત્રો.
બહુ સરસ.
વાહ વાહ વાહ, એકદમ બહુ સરસ.
પિનાકીનભાઈને આ આ તો આપણે એમની એક ગઝલ જ સાંભળી છે. બહુમુખી પ્રતિભા છે. એમને તમે સાંભળ્યા જ કરો, સાંભળ્યા જ કરો. અને એમણે આપણને એક
Once more, once more, once more.
Okay okay, આપની લાગણીને માન આપી સાહેબ, એક બે શેર પ્લીઝ.
આવો જ એક તળપદી ભાષામાં લખવાનો મને આનંદ આવે છે, તો એક એનો શેર કહી દઉં. સમયની મર્યાદા છે, આપણે શિસ્તથી જીવવું જ જોઈએ. કે લોકોની ઓશો વાંચ્યા પસ, લોકોની ઓશો વાંચ્યા પસ થોથો વાંચી કરવાનું, અને ખોટા ડૂબ્યા છો વાંસોમાં, આમાં વાંસો મેચી કરવાનું. અને રઈના દોણા જેવું જીવન, રઈના દોણા જેવું જીવન થારીમાં ગબડાવો છો. પોણી પાક હોમલી પાજીને કરવાનું.
વાહ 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 વાહ.
શ્રી એ કે પંડ્યા સાહેબને વિનંતી. શ્રી એ કે પંડ્યા સાહેબ, પ્લીઝ પધારો.
જોરદાર.
ત્યાં સામે મંચ સામે જો બેટા. એ કે પંડ્યા સાહેબ શબ્દાયનના સભ્ય છે, નિવૃત્ત આપણા સમાજના પ્રથમ આઈપીએસ અધિકારી છે.
એ આમાં લાવવા ગમે તેમ કરી આવશે ને એક હજાર સબસ્ક્રાઈબર વધી જાય. बहुत अच्छे.
વાહ વાહ.
આમ નામ ભલે ગમે તે કોઈ પણ કવિતા કરી.
જેટલી વન્સ મોર માટે ડિમાન્ડ હતી એટલી તાળીઓની અપેક્ષા છે.
બધા ડોક્ટર છે ને બધા આયુર્વેદિક.
ખૂબ ખૂબ આભાર ડોક્ટર પિનાકિન પંડ્યાને. શરૂઆતમાં જ મેં કહ્યું હતું કે આપણા કવિ રત્નશ્રીઓ અદ્ભુત.